રાજકોટના અટલ સરોવર ખાતે યોજાશે એર શો. સાત તારીખે અટલ સરોવર ખાતે એર શો યોજવાનું આયોજન છે. એર શોને લઈને વાયુસેનાની ટીમે રિહર્સલ કર્યું. ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમ કરશે એર શો, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટશે. એ એર શો પહેલા વાયુસેનાની ટીમે રિહર્સલ કર્યું. અટલ સરોવર ખાતે એર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેને જોવા માટે રાજકોટથી મોટી સંખ્યામાં લોકો પહોંચશે અટલ સરોવર ખાતે. એર શોને લઈને વાયુસેનાની ટીમે રિહર્સલ કર્યું ત્યારે રાજકોટના આકાશમાં વિમાનોનો અવાજ ઘૂઘવતો સાંભળવા મળ્યો. સાત તારીખે અટલ સરોવર ખાતે એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. અટલ સરોવર ખાતે એર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેને જોવા માટે રાજકોટથી મોટી સંખ્યામાં લોકો પહોંચશે અટલ સરોવર ખાતે. એર શોને લઈને વાયુસેનાની ટીમે રિહર્સલ કર્યું ત્યારે રાજકોટના આકાશમાં વિમાનોનો અવાજ ઘૂઘવતો સાંભળવા મળ્યો. સાત તારીખે અટલ સરોવર ખાતે એર શોનું આયોજન કરવામાં આવ્યું છે.